નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. આજ રોજ મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી ગુરુકુલ સુપાની મુલાકાતે આવ્યા હતા, જે કાર્યક્રમ પહેલેથી નિશ્ચિત હતો અને ગઈકાલે રિહર્સલ પણ કરવામાં આવી હતી. મુખ્ય મુદ્દો એ છે કે આચાર્ય દેવવ્રતજી કે જેઓ રાજ્યપાલ છે ગુજરાતના અને તેઓ ગુજરાતના નવસારી ખાતે આવી રહ્યા હોય, ગુરુકુલ સુપા ખાતે આવી રહ્યા હોય, તો એમના આગમન સમયે માર્ગ મકાન વિભાગે સંપૂર્ણ બેદરકારી દાખવી હોય એવા દ્રશ્યો સામે આવ્યા. એમની સુરક્ષાની અંદર છેંદ પડી શકે, એમની સુરક્ષાને સામે પ્રશ્નાર્થ ઊભા થઈ શકે એવા રસ્તાઓ માર્ગ મકાન વિભાગ દ્વારા આચરવામાં આવ્યા હોય, જાણી જોઈને બેદરકારી દાખવી હોય એવું સ્પષ્ટપણે નજરે આવે છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો પૂર્ણા નદી પરનો બ્રિજ, કે જેને સુપા બ્રિજ પણ કહેવામાં આવે છે, જેની ઉપર વારંવાર અકસ્માતો પણ થઈ ચૂક્યા છે. ભૂતકાળની અંદર ચોપનથી પંચાવન વ્યક્તિએ પોતાનો જીવ બસ અકસ્માતની અંદર ગુમાવ્યો હતો. એ પુલની બાજુમાં બીજા પુલનું બાંધકામની શરૂઆત થઈ છે, ત્યાં સાઇટ ચાલે છે. સાઇટની બંને બાજુના વિઝ્યુઅલ અમે આપને બતાવીશું. આપ નવસારીથી બારડોલી તરફ જતા હો તો કોઈ પણ પ્રકારની આડાશ એ બાજુ મૂકવામાં આવી નથી, માત્ર એક બોર્ડ મૂકવામાં આવ્યું છે, સાવધાન, પુલનું કામ કાર્યશીલ છે, જેથી કરીને અનધિકૃત વ્યક્તિઓએ અંદર પ્રવેશ લેવો નહીં. પણ કોઈ જ ત્યાં પટ્ટી, બેરીગેટ્સ, રિફ્લેક્ટર, આડાશ કોઈ વસ્તુ મૂકવામાં આવી નથી. વ્યક્તિ ટર્ન કાપીને સીધો આવતો હોય તો નદીના પટની અંદર જતો રહે એવા ખરાબ રસ્તાઓ ત્યાં હતા. ગુરુકુલ સુપા સાઈડની જો વાત કરવામાં આવે, એટલે કે બારડોલીથી નવસારી તરફ આવતા હોય તો તે સાઈડે બોર્ડ તો બહુ દૂર છે, ત્યાં બે નવા પતરા કદાચ ગઈકાલે રાતોરાત લાવીને મૂક્યા હોય, એની ઉપર સાદા લાલ કલરથી ખાલી સાવધાન લખી દેવામાં આવ્યું અને એની આગળ પણ મોટો માટીનો ઢગલો છે. આ વાત બાકી હતી ત્યાં તો આનાથી મોટી જો વાત કરવામાં આવે તો બારડોલીથી નવસારી તરફ આવતી વખતે બે જગ્યા એવી છે કે જ્યાં જૂના નાળા હતા, કદાચ એને પહોળા કરવા માટે એ નાળા તોડી નાખવામાં આવ્યા છે. ત્યાં કોઈ પણ પ્રકારની પટ્ટીઓ, આડાશ, રિફ્લેક્ટર મૂકવામાં આવ્યા નથી. સીધા ડામર રોડ પછી ખાડો ધમ્મ દઈને આવે અને જ્યારે આટલો મોટો કોન્વો આવતો હોય, આટલી સ્પીડમાં ગાડીઓ આવતી હોય અને એક નહીં પણ રાજ્યપાલશ્રીના કાફલાની અંદર ઓછામાં ઓછી બાર ગાડીઓ હતી, તો એ બાર ગાડીઓ જ્યારે સ્પીડમાં ચાલતી હોય તો ત્યારે માર્ગ મકાન વિભાગે આની ઉપર ધ્યાન આપવું જોઈએ કે નહીં જોઈએ? અને એથી વિશેષ જો વાત કરવામાં આવે તો ગઈકાલે રિહર્સલ કરવામાં આવી તો જિલ્લા તંત્ર દ્વારા માર્ગ મકાન વિભાગને કોઈ પણ પ્રકારની સૂચના નહોતી આપવામાં આવી કે એમણે આટલી બધી ઉપઘોષણા કરી, એમણે આટલા બધા બેદરકાર રહ્યા. કારણ કે સામાન્ય વ્યક્તિનો જીવ લેવા માટે તો આ સરકાર તૈયાર જ છે, પણ જ્યારે રાજ્યપાલશ્રી આવતા હોય ત્યારે પણ આ લોકો આવી રીતે જો બેદરકારી દાખવે એ કેટલું યોગ્ય? વિઝ્યુઅલ્સ જુઓ. આ તો માની લો કે ભાઈ એક રાજ્યપાલ હતા, સામાન્ય વ્યક્તિનું બિચારાનું શું થાય?
સામાન્ય વ્યક્તિની વાત જવા દો, કદાચ કોઈ બળદગાડું લઈને અથવા તો સાયકલ પર જતો વ્યક્તિ હોય અથવા તો મોટરસાયકલવાળા કે ભાઈ જેમને લાઇટ પણ ત્યાં ઓછી હોય અને એ લોકો ભોગ બને, તો શું આ માર્ગ અને મકાન વિભાગ એની જવાબદારી લેવાના છે ખરા? તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.